ડુમસ લંગર પાસે યુવતી સાથે પ્રેમ સંબંધની શંકામાં Instagram પર થયેલા ઝઘડામાં યુવકની સરજાહેર હત્યા કરાઈ હતી. ડુમસ પોલીસે ગણતરીના કલાકોમાં 6 આરોપીઓની ધરપકડ કરી આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ડુમસમાં પ્રેમ સંબંધ મામલે ઠપકો આપવા બાબતે થયેલા ઝઘડા દરમિયાન ગળાના ભાગે ચાકુ મારતા મગદલ્લા પોર્ટ ઉપર નોકરી કરતા યુવકની હત્યા કરવા ઉપરાંત અન્ય 3 મિત્રોને ગંભીર ઈજા પહોંચાડવા મામલે ડુમસ POLICE દ્વારા હત્યાનો ગુનો નોંધી 4 આરોપીની ધરપકડ કરવા ઉપરાંત 2 બાળ કિશોરને ડિટેન કરવામાં આવ્યા છે.
15/4/2025ના રોજ ડુમસ POLICE સ્ટેશનના લંગર વિસ્તારમાં 22:15થી 23:00 દરમિયાન એ યુવાન છોકરાઓના એક વોટ્સએપ અને ઇન્સ્ટાની ચેટ બાબતે તું મારી મિત્ર છે સ્ત્રી છોકરી એની સાથે કેમ બોલે છે એ બાબતે માથાકૂટ થઈ અને તેમાં જે જુવેનાઇલ આરોપી છે એને છરી મારતા એક વ્યક્તિનો હત્યા થઈ છે. તેમાં એ બનાવમાં ડુમસ પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી જે આરોપીઓ હતા, 6 આરોપી, એને રાત્રે ડિટેન કર્યા છે અને અત્યારે અટક કરી લીધેલા છે અને જે ગુનાના કામે જે હથિયાર વપરાયેલું છે તેને પણ કબજે કરવાની કોશિશ ચાલે છે.
સર, આમાં જે મૃતક છે તેનો રોલ શું હતો?
હા, મૃતક હતો એનો મિત્ર જે છે એને બીજી એક છોકરી સાથે પ્રેમ સંબંધ હતો, એટલે હાય હેલો કરતો હતો અને પેલો એને ભય માનતી હતી, એટલે કે તું કેમ એની જોડે સાથે મેસેજ કરે છે. એ બાબતે એકબીજાને ઓળખતાય નતા, પણ વોટ્સએપ પર ઇન્સ્ટાના મેસેજ પર વાત થઈ એટલે કે તું કોણ છું કે તું આવી જા, એ રીતે આ બનાવ બનેલો છે.
આરોપી શું કરે છે?
આરોપી જે છે, આરોપીઓમાં ટોટલ 6 નામ છે, જે જુવેનાઇલ છે અત્યારે જે આરોપી છે, અને બાકીના 4 છે પુખ્ત વયના છે, તેઓ હમણાં છૂટક મજૂરી કરે છે અને એક બીજો પણ જે છે એ પણ 10માની પરીક્ષા આપીને ઘરે છે.